દેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરહાજરીમાં પણ તેમના ધર્મપત્ની વર્ષાબેન પીડિત પરિવારની મદદે આવ્યા. દેડીયાપાડા તાલુકાના કુટિલપાડા ગામે આકસ્મિક રીતે ગરીબ પરિવારનું ઘર બળી જતા ધારાસભ્ય ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન નિરાધાર પરિવારની વહારે દોડી આવ્યા હતા અને ઘરવખરીનો સામાન સાથે અનેક ચીજવસ્તુઓ પરિવારને આપી મદદરૂપ થયા હતા. તેઓ સાથે આદિવાસી સમાજના આગેવાનો શૈલેન્દ્રસિંહ, દેવેન્દ્ર વસાવા, ગિરધનભાઈ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર વસાવા લલિતાબેન રતિલાલભાઈ અને પ્રેમસિંહ રતિલાલ વસાવાનું ઘર કોઈ કારણસર આકસ્મિક રીતે બળી જવા પામ્યું હતું.
કુટીલ ગામમાં આવેલા છે. બળી ગયેલું એટલે હવે તો આપણી વચ્ચે ધારાસભ્ય તો નથી ચૈતરભાઈ.
ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન દ્વારા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ, અનાજ, કરિયાણું, વાસણો, કપડાં વગેરે પહોંચાડી ઇમરજન્સી જીવન જરૂરિયાત ચીજવસ્તુ ખરીદવા માટે રકમ ચૂકવીને ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરહાજરીના સમયે પણ પ્રજાના મદદે આગળ આવી લોકોના દિલ જીતી લીધા હતા. રિપોર્ટર સર્જન વસાવા, Gramin Today News, Narmada.
અમે આ તમારી કુટીલ ગામમાં આવેલા છે. તમારું ઘર બળી ગયેલું એટલે હવે તો આપણી વચ્ચે ધારાસભ્ય તો નથી ચૈતરભાઈ અત્યારે, પણ એમની ગેરહાજરીમાં હું અહીંયા વર્ષાબેન, ચૈતરભાઈની ધર્મપત્ની, અહીંયા જેટલી અમારાથી મદદ થાય એટલો સામાન અમે લઈને અહીંયા આવેલા છે. એટલે અમારાથી બનતી કોશિશ અમે કરીશું અને અમે તમારી સુખ દુઃખમાં અમે તમારા પડખે જ ઊભા છે એટલે.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.